સરહદી વિસ્તારના નાગરિકોને વર્ષો જૂની માગણી પૂર્ણ થતાં થરાદ ખાતે બહોળી સંખ્યામાં નાગરિકોએ નવા જિલ્લા શુભારંભ વખતે ઉજવણી કરી નવીન વાવ થરાદ જિલ્લામાં થરાદ વાવ સુઈગામ ભાભર દિયોદર લાખણી અને નવીન બે તાલુકા ઢીમા અને રાહ મળીને કુલ આઠ તાલુકાનો સમાવેશ નવનિર્મિત જિલ્લામાં આઠ તાલુકા બે નગરપાલિકા ચારસો સોળ ગામડા તથા નવ લાખ અઠ્યોતેર હજાર આઠસો ને ચાલીસ વસ્તીનો સમાવેશ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ડીસા વડગામ દાંતીવાડા દાંતા અમીરગઢ ધાનેરા કાંકરેજ સહિત નવીન બે તાલુકા ઓગઢ અને હડાદ મળીને કુલ દસ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો સરકારે વાવ થરાદ જિલ્લા માટે જિલ્લા કલેક્ટર તથા તરીકે જે એસ પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી અને જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન જે તેરૈયાની

વિજયા દશમીના દિવસથી નક્કી કર્યું હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો ધરણીધર તાલુકો હડાદ તાલુકો અને રા તાલુકો તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિએટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડવોક નિમણૂક આજે કરી છે આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પોના આ વિસ્તારના પ્રજાજનો હતી સરહદી વિસ્તારના ખમીરવનતા પ્રજાજનો વતી તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો નો ખૂબ ખૂબ આભાર માનું છું